લાલજી મહારાજ કહેશે, આ ગુરુજી વગરનું આ સંશય જે મનની અંદર પડ્યા છે ને કોઈ હરી શકતું નથી. કહેલાલ આવી જ્યાં લગન ભ્રાંત્યું ભાંગે નહીં ને ત્યાં લગન જે આ ભવના ફેરા છે ને એ કોઈ દી મટતા નથી. મનની અંદર ભ્રાંતિઓ બધી પડી છે, જ્યારે ભાંગે ને તારે ભવના ફેરા મટે છે. આત્માને તો ઓળખી લે, પણ મનની અંદર જે ભ્રાંતિઓ પડે છે ને એ હોત ભાંગવી પડે. વેદ ને પુરાણ ને શાસ્ત્રો બધા પઢી પઢી એટલે વાંચી વાંચી લાલજી મહારાજ કે હું થાકી ગયો. શોધી વળ્યો સર્વે ગ્રંથ, એટલે બધા ગ્રંથની અંદર મેં તપાસ્યું જોયું, પણ ભગવાન છે મને મળ્યા નહીં. ગોકુળ અને મથુરા ઢૂંઢું એટલે ગોયતું, કૃષ્ણ મને ક્યાંય ભગવાન ક્યાંય કૃષ્ણ ભગવાન મળ્યા નહીં. રામની અયોધ્યા જો તોય મને રામ છે મળ્યા નહીં. શાસ્ત્રી પુરાણી બાવા સાધુ આવાને બહુ મેં સેવાયું કર્યું, ગોતે મળ્યા નહીં. અને દિલડું હામટું ડરવા મનાણું કે ભગવાન ક્યારે મળશે. જલમ અને મરણનો જે માલિકો ભય પડ્યો તેવો કે હું મરી જઈશ, મારો વળપાસો કેવી અવનીમાં જલમ થાય છે, આવો જે મનની અંદર ભય હતો, આ જલમ મરણનો ભય કોઈ ટાળતું જ નથી. મારા શાંતિ પમાડતા નથી અને મોટા સંત થઈને ફરે છે. હરીને ઓળખવા હું તો બહુ બહુ મૂંઝાયો. ગુરુ પુરુષોત્તમ પ્રભુમાં લાલજી ભળી ગયા. પછી જે સદગુરુ મહારાજ પુરુષોત્તમ મહારાજ હતા ને, એને લાલજી મહારાજ કહે છે હું એના અંદર એકાકાર થઈ ગયો. કે સદગુરુ મહારાજની જય.